સાચો ધર્મ એ છે કે બીજાનું કલ્યાણ કરીએ, અન્યાય સામે અવાજ ઉઠાવીએ અને સત્યને પાળીએ. માનવતાની સેવા, પ્રેમ અને કરુણા જ ધર્મનું મૂળ છે. આ સચ્ચાઈ શોધી લેશો તો જીવન સ્વર્ગ સમાન બની જશે.
આજની વાર્તા, ક્યારે માણસો ધર્મને સાચા અર્થમાં સમજશે? મિત્રો, આપણને ખબર છે કે અનેક માણસો ધાર્મિક છે, ઈશ્વરની પૂજા કરે છે, ધર્મનો દેખાડો કરે છે, પણ સાચા અર્થમાં ધર્મનો સાચો અર્થ ખબર નથી. ધર્મ એ ખરેખર મનની શાંતિ છે. ધર્મ એ બીજાના માટે જીવવા માટેનો રસ્તો છે, બીજાને મદદ કરવા માટેની ભૂમિકા છે. આ વાતને સમજતા માણસને કેમ વાર લાગે છે? કોઈ એક કુંભ મેળામાં, આપણને ખબર છે કુંભ મેળામાં લાખો માણસો જતા હોય છે. કોઈ એક સંત એ કુંભ મેળામાં જાય છે અને એને એમ થાય છે કે મારે ખરેખર આ કુંભ મેળામાં થોડું દર્શન કરવા છે અને ખરેખર આમાંથી કોઈ સાચો માણસ ધર્મને સમજી શકે એવો માણસ મળે છે ખરો? એટલે તરત જ એ ચાલે છે. ચાલતા ચાલતા એક જગ્યાએ એક માણસ એકદમ ધ્યાનમાં બેઠો હતો અને ધ્યાનમાં બેઠેલો હતો એટલે એની બાજુમાં એક કટોરો પીડ્યો હતો અને એ કટોરામાં પૈસા બધા નાખતા હતા. થોડી વાર એ સંત ત્યાં ઊભા રહે છે, ક્યાં એ માણસ છે આમ ધીમે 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 હળવી આંખ ખોલે છે અને જોવે છે કે કટોરામાં પૈસા કેટલા નાખે છે. એટલે એનો ઉદ્દેશ માત્ર કોઈ ધ્યાનમાં બેસવાનો નહોતો, એનો ઉદ્દેશ માત્ર આ પ્રકારનો ઢોંગ કરી અને માણસો કેટલા પૈસા નાખે છે એ પ્રકારની ઢોંગી પ્રવૃત્તિ હતી. એટલે એ સંત છે ને એ એકદમ હસવા માંડે છે. એનો શિષ્ય પણ સાથે હતો. ફરી આગળ જાય છે અને આગળ જાય છે ત્યારે એક કથાકાર કથા વાંચતા હતા અને એ કથાના અંદર વાંચન કરતા હતા. બહુ સારી રીતે વાંચન કરતા હતા, પણ મોઢા ઉપરના જે ભાવ હતા એ ભાવ કોઈ લાગણીવશ નહોતા.
સાવ જેમ તર્કની ભૂમિકા ઉપર મોઢાની જેમ સામાન્ય શબ્દો જ બહાર કાઢતા હોય, કોઈ ભાવ સાથેના શબ્દો બહાર કાઢતા નહોતા એવું એને લાગ્યું. પણ તેમ છતાં પણ એ સંત, એ જે કથાકાર છે એને પ્રણામ કરવા જાય છે. પણ જેવા એ પ્રણામ કરવા જાય છે ત્યારે કથાના વાચક છે એ સંત પોથી ઉપર કેટલા પૈસા મૂકે છે એ જોવામાં જતા. શબ્દો એના ભૂલી ગયા હતા, પૈસા કેટલા મૂક્યા એ જ જોતા હતા. અને એના મનમાં આ જ પ્રકારની ભૂમિકા હતી કે કથાથી સમાજને કેટલું જ્ઞાન મળશે એની એને ચિંતા નહોતી, પણ પોથી ઉપર કેટલા પૈસા મળશે એ જ પ્રકારની ભૂમિકામાં એ વાત કરતા હતા. ત્યાં પણ સંત હસે છે, ખડખડાટ હસે છે અને પછી નીચે તરત જ ચાલ્યા જાય છે. એનાથી આગળ જાય છે અને એ જ રીતે થોડા આગળ જાય છે ક્યાં એક કોઈ માણસ છે એ બધાને દીક્ષા આપતા હતા. દીક્ષા આપે એટલે મંત્ર આપે અને એમ કહેવામાં આવે કે તમે જો આ મંત્રનું પઠન કરશો દરરોજ તો આપોઆપ તમારા જીવનમાં સારું થઈ જશે, તમે ખૂબ સુખી થઈ જશો, તમને સંપત્તિ સારી મળશે. આવી વાતો કરી અને એના કાનમાં દીક્ષા આપતા હતા. દીક્ષા આપવાની વાત કદાચ સાચી હોઈ શકે, પણ પેલા સંત ત્યાં પહોંચે છે ત્યારે ખરેખર એ માણસ છે, એ માણસ એટલે જે પણ બીજા સંત જેવા જ હતા, દીક્ષા આપતા હતા, પણ એને દીક્ષા કરતાં પણ એ દીક્ષા આપ્યા પછી કેટલા પૈસા મૂકે છે એમાં જ રસ હતો. જીવનમાં એને પોતાને એમ થયું કે કુંભ મેળામાં જો આવા જ માણસો જો હશે તો ધર્મની સાચી ભૂમિકા તો આગળ નથી આવવાની. ત્યાં પણ એ હસે છે અને પછી એક આગળ જાય છે અને ચોથી જગ્યાએ જાય છે ત્યારે એક માણસ, કોઈ એક સાવ ગાંડા જેવો માણસ હતો અને એ નીચે પડ્યો હતો, એને એકદમ ચક્કર આવ્યા હતા અને પડી ગયો હતો, એટલે એના ઉપર પાણી છાંટતો હતો, એને માલિશ કરતો હતો અને તરત જ એ જે માણસ હતો એ માણસને પાણી પાય છે, ઊભો કરે છે અને પૂછે છે કે હવે ચક્કર આવે છે? એમ કરતાં કરતાં એની પાસે ખૂબ સારી રીતે બેસે છે, ઉતાવળ કરતો નથી. ત્યારે સંત ત્યાં ખરેખર હસતા નથી, પણ સંત છે ને એની આંખમાં આંસુ આવી જાય છે.
આખરે આગળ જઈને જ્યારે સંત પોતાની મૂળ જગ્યા ઉપર આવે છે, આવા તો અનેક પ્રસંગો જોયા, ક્યાંક એ હસતા હોય, ક્યાંક રડતા હોય, આ પ્રકારે એ જોવા મળતા હતા. ત્યારે એના શિષ્ય એમ કહે છે કે તમે કોઈક જગ્યાએ હસતા હતા, કોઈક જગ્યાએ તમે આંખમાંથી આંસુ નીકળી જાય, આવું કેમ? ત્યારે એણે એમ કીધું કે હું હસતો તો એટલા માટે કે આ બધા જે ઢોંગ કરે છે ખરેખર એ ધર્મ જ નથી, એ તો માત્ર ને માત્ર પૈસા કમાવા માટેના રસ્તાઓ છે. અને આ કુંભ મેળામાં હજારો માણસો આ પ્રકારે માત્ર પૈસા કમાવા માટે જ કામ કરે છે. ધર્મનો સાચો અર્થ બતાવવાનો પ્રયત્ન જે કરનારા છે બહુ થોડા છે, કે જે ખરેખર પેલો માણસ હતો ને કે જેને એ ચક્કર આવી ગયા હતા એ માણસ છે. બીજો એક માણસ છે એ ખરેખર એની પાસે કપડાં નહોતા એક માણસ પાસે, તો એને કપડાં આપવાનું કામ કરે છે. આવા કેટલાક માણસો છે એને ખરેખર ધર્મની ભૂમિકાનો સાચો ખ્યાલ આવે છે. અને એ વખતે મને ખૂબ એકદમ મારું હૃદય દ્રવી ઉઠે છે કે સાચા અર્થમાં ધર્મને આ લોકો સમજ્યા છે. મારે તમને સૌને માર્ગદર્શન આપવું છે. એટલે સંત પોતાના શિષ્યોને એમ કહે છે કે જીવનમાં તમે સંત બન્યા છો તો જીવનમાં ધર્મનો સાચો અર્થ તમે ગોતજો અને ધર્મને સમાજમાં ફેલાવવા માટે માત્ર ને માત્ર તમારે કરુણાની ભૂમિકા ઉપર, કોઈ ગરીબ છે, કોઈ તકલીફવાળો છે, કોઈ મૂંઝવણવાળો છે, કોઈ પોતાની જાતે કરી શકતો નથી, એવા માણસો માટે પણ કામ કરવું જોઈએ એમ ઈશ્વર આપણને કહે છે. અને ધર્મની સાચી ભૂમિકા આ છે. એ માર્ગદર્શન મારે આપવાનું હતું, એટલે આપણે આજે આખા દિવસમાં આપણે આ રીતે કરી શક્યા. પેલા શિષ્યોને એમ થાય છે કે બહુ સાચી વાત છે. અને આ ભૂમિકા ઉપર મિત્રો મારે પણ તમને કહેવું છે કે ખરેખર ધર્મના નામે અત્યારે સમાજમાં ધતિંગો કેટલા ચાલે છે. ધર્મને આપણે વખોડવો નથી, પણ સાચો ધર્મ કયો છે એને ઓળખવા માટે જો કેટલાક વિદ્વાનો કે સંતો અથવા તો કેટલાક માણસો જો સમાજને સાચી દિશા બતાવે એ અત્યારના સમયમાં ખૂબ જરૂરી છે. અને એમાંય જો કુંભ મેળાની અંદર જો આવું બનતું હોય તો કુંભ મેળામાં આવા હજારો માણસોએ બહાર નીકળી જવું પડે કે સાચો ધર્મ કયો છે. મિત્રો, આપણા સંતાનોને, માતાઓને પણ હું કહું છું કે સંતાનોને સાચા ધર્મની વ્યાખ્યા આપજો. ધર્મ શું કહી શકાય? માનવતાનો ધર્મ, પરોપકારનો ધર્મ, ઉપયોગી થવાનો ધર્મ, આ ધર્મની ભૂમિકા સમજાવજો એવી લાગણી સાથે આજની આ વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.